તારા ડુંગરીએ કેમ તો ચઢાઈ રે હે મારી અંબાજી.
તારા ડુંગરીએ કેમ તો ચઢાય રે ઓ મારી
તારા.
નમસ્કાર મિત્રો, હું કૌશિક ગુનોદર, આપ નિહાળી રહ્યા છો Vande Samachar. હાલ આપણે દ્વારકેશ ફાર્મ વસ્ત્રાલ ખાતે આવેલા છીએ, જ્યાં અપંગ માનવ સેવા સંઘ અમદાવાદ દ્વારા જે દિવ્યાંગજન રાસ ગરબા બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું છે. રાકેશભાઈ તેના કન્વીનર છે તથા ત્યાં આપણે જે ઓર્કેસ્ટ્રા ટીમ છે તથા સેજલબેન પંચાલ છે, આપણે તેમની પાસેથી જાણીશું તેઓ શું કહેવા માંગે છે. શું કહેશો, આજનો જે કાર્યક્રમ આપ દરેક પ્રોગ્રામ કરો છો, આજનો કાર્યક્રમ કંઈક વિશેષ હોય તો એના માટે શું કહેશો?
ચોક્કસથી કહીશ, જરૂરથી, કે આવા શો બહુ બહુ મુશ્કેલીથી મળતા હોય છે. આવા માણસો જે કે અપંગ વિકલાંગના કોઈ જ બને ત્યાં સુધી એમને કોઈ શો કરતા હોતા નથી, કોઈ એને મહત્ત્વ આપતું હોતું નથી. પણ રાકેશભાઈ દ્વારા અમને આ કામ કરવાનો લાવો મળ્યો છે. મને ખૂબ જ આનંદ થાય છે કે આવા કામ મને જરૂરથી મળે અને હું આશા રાખીશ કે હરે ફરીથી મળતા રહે આવા કામ, કેમ કે આ લોકોને બી માન સન્માન હોવું જરૂરી છે અને એમને પણ ગરબાની ખુશી મળવી જરૂરી છે. વિકલાંગ હોય તો શું થયું, પણ એમને પણ મનનો આનંદ હોય જેમ બીજાનો હોય છે એ રીતે. તો હું ખૂબ આનંદ અનુભવું છું. ખૂબ ખૂબ આભાર રાકેશભાઈનો અને મારા ગ્રુપ.
અપંગ માનવ સેવા સંઘના જે આયોજક છે નીતિનભાઈ એડવોકેટ આપણી પાસે હાજર છે, આપણે તેમની પાસેથી જાણીશું કાર્યક્રમ વિશે. શું કહેશો, પ્રોગ્રામની માહિતી થોડી આપશો અને કેટલા દિવસથી તૈયારી કરતા હતા અને આ પ્રોગ્રામ રાખવા પાછળનો ઉદ્દેશ્ય શું છે?
આ પ્રોગ્રામ હકીકતમાં અમે છેલ્લા ચાર પાંચ દિવસમાં અમે પ્રોગ્રામની તૈયારી કરેલી અને આ પ્રોગ્રામનો મેઇન ઉદ્દેશ એ જ હતો કે દિવ્યાંગ ભાઈઓને ક્યારે એવું ના લાગવું જોઈએ કે અમે હેન્ડીકેપ છીએ. એમને ઓલવેઝ એવું જ લાગવું જોઈએ કે ના, અમે બી કંઈક કરી શકીએ છીએ, અમે બી ગરબા ગાઈ શકીએ. એટલે આજે દિવ્યાંગ ભાઈઓ કમસે કમ અમારા ગ્રાઉન્ડમાં દ્વારકેશ ફાર્મમાં ત્રણસોથી સાડા ત્રણસો દિવ્યાંગ ભાઈઓ ભેગા થયેલા, બધાને જમવાનું ભોજન કર્યું અને અત્યારે ગરબાનું સરસ મજાનું એ લોકો ખુશીથી લાહવો લઈ રહ્યા છે. અને અમારું અપંગ માનવ સેવા સંઘ ટ્રસ્ટ છેલ્લા ચાલીસ પિસ્તાલીસ વર્ષથી સેવામાં છે, જે ઓલવેઝ દિવ્યાંગ જે વિધવા બહેનો હોય એમને કરિયાણાની કીટ, જે છોકરાઓના નેવું ટકા ઉપર પર્સન્ટેજ આવતા હોય એમની ફી ભરીએ છીએ અમે. અને ટોટલી અમારા જે સંસ્થાના જે કમિટીના ટ્રસ્ટીઓ છે એ બધા દિવ્યાંગ જ છે, એટલે પોતે ટ્રસ્ટીઓ દિવ્યાંગ હોય એટલે દિવ્યાંગની એક પ્રકારની તકલીફ સમજી શકે છે. એટલે આજે મહત્વની વસ્તુ એ છે કે દિવ્યાંગો એકબીજાને સપોર્ટ કરી એકબીજાને સમજીને ચાલે છે, મોટામાં મોટી વસ્તુ આ છે. અને આ ટ્રસ્ટમાં હું પોતે એક એડવોકેટ છું, પણ મારા ફાધરે પાંત્રીસ વર્ષ પહેલા જેની નીમ મૂકી હતી અને એમને જ્યારે દેહાંત પામ્યા ત્યારે મને હાથમાં હાથ મૂકીને કીધેલું કે બેટા, આ સંસ્થા તારે ક્યારે છોડવાની નથી, ભગવાન તને આપશે, આ દિવ્યાંગોના આશીર્વાદથી તને મળશે. જય હિન્દ.
मेरी निगाहों में ले जाए ये नजारे। हो देखे कोई मेरी निगाहों से पहचाने ये इशारे।
અપંગ માનવ સેવા સંઘ સંસ્થા ઓગણીસો સેવન્ટી નાઇનથી અસ્તિત્વમાં આવેલી છે. અમે બધા અપંગો બધા ભેગા થઈ અને આ સંસ્થામાં દિવ્યાંગોને લગતી માહિતી સેવાઓ કરીએ છીએ. દર વર્ષે કીટો આપીએ છીએ, અનાજ આપીએ છીએ બધા બહેનોને, જરૂરિયાતમંદ વિકલાંગોને અમે વ્હીલચેર છે, ઘોડી છે, પછી કેલીપર્સ છે, એવી બધી સેવાઓ કરી અને એ લોકોના પગભર કરીએ છીએ. એ લોકો જ્યારે બી અમારી પાસે આવે અને કોઈ પણ વસ્તુની માગણી કરે તો અમે ડોનરો પાસેથી ગમે તેમ કરીને એ લોકોને અમે પ્રોવાઈડ કરીએ છીએ અને એ લોકો અમારા હાથપગ છે, બરાબર. અમે સંસ્થા લઈને બેઠા છીએ, પરંતુ વિકલાંગ વ્યક્તિ જો સંસ્થામાં આવે નહીં તો સંસ્થા અસ્તિત્વમાં રહે નહીં. એટલે દિવ્યાંગો એ અમારા હાથપગ બનીને રહે એવી હું મારી શુભેચ્છા.
અપંગ માનવ સેવા સંઘ અમદાવાદ દ્વારા જે દિવ્યાંગજન રાસ ગરબા બે હજાર ચોવીસનું આયોજન કર્યું છે, તેમાં જે ભાગ લેવાવાળા જે પાર્ટિસિપેટ છે, આપણે તેમની પાસેથી, એક આપણી પાસે અંકિત પ્રજાપતિ છે જે સોશિયલી ખૂબ એક્ટિવ છે, આપણે તેમની પાસેથી જાણીશું શું કહેવા માંગે. શું કહેશો, આજનું આયોજન અમને કેવું લાગ્યું?
મને ભવ્ય ભવ્ય ભવ્યતાથી બી વધારે રાકેશભાઈનો ફોન આવ્યો તો મેં પહેલો સવાલ એ પૂછ્યો કે રાકેશભાઈ, અરેન્જમેન્ટ કઈ રીતે, આ કઈ રીતે થાય? તો જવાબ એવો હતો કે ભાઈ, એ તો આવો તો ખબર પડે. પણ મેં મારી એક લાઈન હતી કે ભાઈ, હવે હું બી દિવ્યાંગ છું, હું સો ટકા હાજરી આપીશ. અને અત્યારે હાલ આજે પ્રમાણે એન્વાયરમેન્ટ છે, આવું વન્સ ઇન લાઈફ આવું મેં ક્યારેય જોયું નહીં અને આ વન્ડરફુલ, અદ્ભુત. ખૂબ ખૂબ અભિનંદન અને મને બહુ આનંદ બહુ આનંદ છે કે રાકેશભાઈએ આ પગલું ભર્યું. Wonderful, thank you so much.
ધન્યવાદ. પછી આપણી પાસે જે અહીંના જે આયોજકોમાંના છે એક રાકેશભાઈ, કે જેમની ખૂબ જ અથાગ મહેનત, પ્રયત્ન અને જેઓ દિવ્યાંગો માટે હંમેશા સતત અવાજ ઉઠાવતા રહે છે. સરકારી ખાતાઓ હોય, નોકરીઓથી લઈને એમના માટેના જે પણ લાભ મળતા હોય તેના માટે તેઓ સતત પ્રયત્નશીલ રહેતા હોય છે. આપણે તેમની પાસેથી જાણીશું શું કહેવા માંગે. શું કહેશો રાકેશભાઈ આજના પ્રોગ્રામ વિશે?
નમસ્કાર. અપંગ માનવ સેવા સંઘ થકી કે બધા નોર્મલના ગરબામાં જશે, પણ તમે અહીં આવીને આવો છો, ખબર પડે કે આનંદ ક્યાં છે. જ્યાં આનંદ તમને ત્યાં નહીં મળે, પણ અહીંયા આનંદ એ દિલનો આનંદ હશે, એ આત્માનો આનંદ હશે. હવે હું નહીં કહેતો, જનરલ પબ્લિક કહે છે કે રાકેશભાઈ ખરેખર અમે અપંગ હોવા છતાં અમને અપંગ છીએ એવું લાગે છે કે ચોવીસ કલાકનો વિચાર, ચોવીસ કલાકનો વિચાર એ તેઓ તરત જ આવ્યો અને અમલમાં મૂક્યો. એ આ સફળ અપંગ માનવ સેવા સંઘ દ્વારા કરી બતાવ્યું. વિકલાંગ વ્યક્તિ એવું નહીં સમજતા અડગ મનના માનવીના પણ પહાડ પણ નડતો નથી. એટલે એવું જ વસ્તુ છે કે પંગુમ લંઘે તે ગિરી, જે ધારા એ વિકલાંગ કરી શકો છો. આ આજુ સાથે સાથે સરકારને એક રજૂઆત છે કે સાહેબ, થોડુંક તો તમે કરી આપીશો, થોડુંક પણ થોડુંક એટલો ધક્કો મારે છે મારા ચાલીસ ટકા દિવ્યાંગ વ્યક્તિઓ જે ખરેખર લાભથી વંચિત રહી જાય, પેન્શનનો લાભ, તો અમે તમને બે હાથ જોડીને મા જગદંબાની સાક્ષીએ કહીએ છીએ કે તમે કરજો. ફૂલ ફેસની અંદર, રાજકારણની અંદર, આખા ભારતની અંદર કેસરીઓ કેસરીઓ ના લહેરાય ને તો મા જગદંબાને આપણે ભૂલી જવું. એટલે સરકારશ્રીને પણ કહું છું, સદભાવના સાથેની સરકાર છે, સંવેદનશીલ સરકાર છે, એ તો એના ભૂપેન્દ્રભાઈ સાહેબ, નરેન્દ્રભાઈ સાહેબ ને અમને રજૂઆત કરીએ છીએ કે અમારા જે પેન્શનનું સપનું છે, જે વિકલાંગની ઘડપણની લાકડી કહેવાય, એ બદલ મને વિશ્વાસ છે મારા નરેન્દ્ર મોદી ઉપર, મારા પીએમ ઉપર, મારા સીએમ ઉપર અને વિકલાંગ સાથે કામ કરતા જે પણ બધા સંગઠનો ઉપર કે આ વસ્તુ એક વખત અમારું સપનું પૂરું થશે થશે. જય હિન્દ, જય ભારત.
ખરેખર સરકારને પણ તેમણે રજૂઆત કરી છે. અમે અમારા ચેનલના માધ્યમથી પણ વિનંતી કરીએ છીએ. હું કૌશિક ગુનોદર, કેમેરામેન ભરત પટેલ સાથે Vande Samachar.
આવી સાચી અને સચોટ માહિતી મેળવવા માટે આપ જોતા રહો Vande Samachar. ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા.